જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો એસબી બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી મિત્રો, હું તમને બતાવી રહ્યો છું કે માલ ઢોર કેવી રીતે બાંધવા, ચાલો જોઈએ. આ છે આપણી પાડી છે, એને ગારો છે, ચોમાસાની બહુ તકલીફ પડે છે. તમે જોઈ રહ્યા છો કે ગારો ખૂબ થઈ ગયો છે, હમણાં વરસાદ પણ રહેતો નથી. આ જોઈ રહ્યા છો, આ રેડલીનું ના આ શું કહેવાય તમે જણાવો મને. આ રેડલીઓ છે, ઓય પણ ગારો થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, તબેલો નથી એના કારણે ગારો થાય છે. તમે જોઈ રહ્યા છો, તબેલો બનાવવો પડે પણ અમે બનાવ્યો નથી. તમે જોઈ રહ્યા છો આ માલ ઢોર. આ જો એક પેણ પાડી ઊભી છે, જોઈ રહ્યો.